વાલિયા અંકલેશ્વર માર્ગ ઉપર નલધરી ગામના નાળા વીજ લાઇનને મટીરીયલ નાખવા આવેલ હાઈવા ટ્રક અડી જતા તેમાં આગ ભભૂકી ઉઠી હતી. આજરોજ બપોરના સમયે વાલિયા અંકલેશ્વર માર્ગ ઉપર નલધરી ગામના નાળાની કામગીરી ચાલી રહી હતી, તે દરમિયાન મટીરીયલ નાખવા માટે આવેલ હાઈવા ટ્રકના ચાલકે હાઇડ્રોલિક ઊંચું કરી માટી નાખી ખાલી કરી હાઇડ્રોલિક નીચું કરતા ત્યાંથી પસાર થતા સુગર ફીડરની હાઈટેન્શન લાઇનમાં ટ્રકનો ઉપરનો ભાગ અડી જતા આગ ભભૂકી ઉઠી હતી. આગને પગલે રાહદારીઓએ ફાયર વિભાગ અને પોલીસને જાણ કરતા ઝઘડિયા ફાયર ફાઇટરના જવાનો સ્થળ પર દોડી આવ્યા હતા અને વીજ કંપનીના કર્મચારીઓની મદદ વડે વીજ પુરવઠો બંધ કરી આગ પર કાબૂ મેળવ્યો હતો. આગની ઘટનામાં કોઈને પણ જાનહાનિ નહીં થતાં સૌ કોઈએ રાહતનો શ્વાસ અનુભવ્યો હતો.